જગતમાં પગ મૂક્યો નથી, પેલો પગ મારો કામરૂ દેશમાં હતો દીકરા. અને અસલ કામરૂ દેશમાં હજારો વિદ્યા, હજારો વિદ્યા લુપ્ત કરી અને બાટલીમાં બંધ કરી અને આજ ઠેર ઠેર મારો બહેણો છે દીકરા. અને એક જગ્યાએ હું માતા પૂજાવું છું દીકરા. જેની રેણી, જેની રેણી કેણી, જેને જેને જેવી રાખી એના ઓગણે હું માતા એવી બની દીકરા. જેને જેવો વિશ્વાસ રાખ્યો એવા કોમ કર્યા દીકરા. જેને જેવી શ્રદ્ધા રાખી એવા કોમ કર્યા મેં મેલડીએ દીકરા. વત્સલ ભક્તિની માતા છું ગોડો. આન આજ મારા દીકરાના અવાજમાં મારા દીકરાના કોઠે રહી આન કદાચ તમારા જેવા ભક્તો માટે હું માતા બેઠી છું દીકરા. તમારા દુઃખ દૂર કરવા માટે હું માતા બેઠી છું ગોડા. તમારા કષ્ટ હરવા માટે હું માતા બેઠી છું દીકરા. કષ્ટ હરે મારો ભગવાન, દુઃખ હરે મારો રામ દીકરા. આવું મારું માતાનું કહેવું છે. પણ અસલ તમારી માં, અસલ તમારા કુળનો દીવો, અસલ તમારી પેઢીની માતા હારું કરે દીકરા. અરે મારે તોય તમારી માં, તારે તોય તમારી માં દીકરા. પણ આવો ઓધળો વિશ્વાસ તમારી માં પર તમારે બેસ, અરે બેહાડ, અરે બેહાડો કાઠો પડે દીકરા. તમારી માં પર આવો ઓધળો વિશ્વાસ બેસતો નથી દીકરા. અને આવો ઓધળો વિશ્વાસ તમારી માં પર બેહે તમારો બેડો પાર થાય, આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. ઘોડો કદાચ ઓખ બંધ કરી અને દુઃખ અથવા સુખમાં કદાચ માતાને યાદ કરી હોય ને તો પલ પલ તમારી ખબરો લેવા આવે માં દીકરા. માં શબ્દ એટલે શું દીકરા? માં શબ્દ ગોડા કહેતા ગોડા ગમે એવા ભવ ભવના દુઃખ મટી જાય દીકરા. ગમે એવી માને તમે ભજતા હોય, ગમે એવી માને તમે માનતા હોય, ચાહે જન્મ આપનારી હોય કે ચાહે કુળની માતા હોય, ચાહે મારા જેવી કોઈ પેઢીની મેલડી હોય દીકરા, તમારી માં સિવાય તમારો પાલવ, તમારો છેડો કોઈ પકડે નહીં દીકરા. તમે ભલે મને મા મા કરતા આયા છો, માં દુઃખ મટાડવા, માં ફળું કોમ કરવું, પણ હું તો નિમિત્ત છું ઘોડો. હું તો સલાહકાર માતા છું, રસ્તો બતાવનાર માતા છું દીકરા. સુખ તો તમારી માના ખોડામાં છે દીકરા હો. કૃપા તો તમારી માં લે ગોડા. મારી પાસે તો તમે ગોડા માગો, અરે રે મારી પાસે તો શ્રીફળ, શ્રીફળ, અરે શ્રીફળ, અગરબત્તી અને દૂધ ને પેડાની મોનતા મરો તારે કઈ કોમ થાય. અને આવા કદાચ દૂધ પેડા વગર કોમ કરે તમારી માં કરે દીકરા.
તમારી માં નિસ્વાર્થ કામ કરસ, તમારી માન કોઈ સ્વાર્થ નથી. મને માતાને તો આશા હોય ગોડો એ કે મારું એક હું કોમ કરીશ તો મારું શ્રીફળ આવશે, પણ મેં તો શ્રીફળ એક દાડો મોગ્યા નથી દીકરા હો. હું તો ભાવની ભૂખી માતા છું ગોડો, જાણે હાચી શ્રદ્ધા રાશી એના દરેકના એવા દરેક ભાવિકના કૂદકો મારીને કોમ કર્યા છે દીકરા. બાકી જેના બાકી રહ્યા એના કર્મોના અધીન અથવા એના ગુણોના અધીન બાકી દીકરા. બાકી હું બોલી હશું તો 100% મેં મેલડી પૂરું કર્યું હશે દીકરા. ગાદીએ એમને મારા દીકરા પહા બોલતી નથી દીકરા. પણ કદાચ હાસા હૃદયથી હાસા ભાવથી યાદ કરો ને દીકરા, 100% આવું આવું ને આવું દીકરા હો. મને માતાને ઓળખવા તમારી અંદર ભાવ ભક્તિ અને પ્રેમ અને હરખ હોવો જોઈએ દીકરા, તો મારી ઓળખાણ પડશે, મારી પડશે નહીં દીકરા હો. પેલા એ બોલીને અત્યારે ફરી બોલું કે તમે મારા દીકરા પહા નથી આયા કે મારે આ દીકરાની વસ્તી પહા નથી આયા, તમે મારા પહા આયા છો દીકરા. અને તમારા કો મારો દીકરોની મને માતાને કરવાના છે, તમારા દુઃખ મારા હરવાના છે. તમે ઘોડા કઈથી આયા કોણ છો એ મારા પૂછવાની જરૂર નથી, પૂછવાની જરૂર મારા દીકરાનો પડે દીકરા. મારે કોઈની ગોડા તમારા દુઃખ કયા છે અને કયા દેવના છે એ ગોડો મારા પલવાનો બતાવીને આલવાના છે, પણ એના સમાધાન તમારે જાતે પોતે કરવાના છે. અને એના સમાધાન કરતા શીખશો તો 100% સુખ આવશે, આવશે ને આવશે. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. વાક બંધ કરો અને વિશ્વા બંધ થાય એ તમારો ભાવ દીકરા. પણ પેલા કૃપા અને પેલા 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 શ્રદ્ધા તમારી મા પ્રત્યે દીકરા. તમે ગમો તો જાવ છો, દુનિયાના છેડે જાવ છો, પણ તમે જગતમાં ફરો છો, પણ તમારી અંદર બેઠેલી માં, તમારી અંદર બેઠેલો પરમાત્મા તમને દેખાતો નથી દીકરા. ભગવાન ખુદ તમારી અંદર છે દીકરા, મારો રામ ખુદ તમારી અંદર છે દીકરા. આ શરીર તમારું નાશવાન છે દીકરા. એ ભાઈ, આ સૃષ્ટિ બનાવરા જે તે છે દીકરા, આ સૃષ્ટિને જ ચલાવી રહ્યો છે. એ તમારા હાથ, પગ, કાન, નાક, અરે રે પગ ગમે તે હોય દીકરા, એ બધું કશા કામનું નથી. કામનો છે તમારો આત્મા દીકરા, અને આત્મા તમારા ખોડિયામાં ના હોય તો તમારું ખોડિયું કશા કામનું નથી દીકરા. કાર્ય કરો તો પહેરવા ઓઢવા માટે નહીં દીકરા હો. કાર્ય કરો તો પહેરવા ઓઢવા માટે કરતા નહીં, એવા હારા કર્મ કરી લેજો, એ આત્માને કોમ લાગશે દીકરા. રૂપિયા પૈસા હજારો હજારો લાખો રૂપિયા ભેડા કરેલા હારે આવવાના નથી. ફોર્ચ્યુનર ગાડીઓ, અરે બબે માળના ચાર માળના બંગલા હારે આવવાના નથી દીકરા. કરશો તો તમારી વસ્તીને કોમ લાગે બરાબર, પણ તમારા આત્મા માટે તો કલ્યાણ, તમારી આત્માને કલ્યાણકારી બનાવવા માટે, તમારી આત્માને સ્વર્ગના દ્વાર, તમારી આત્માને સ્વર્ગના દ્વાર સુધી લઈ જવા માટે તો કર્મ જોઈશે દીકરા.
ભાથું ભેગું કરો તો કર્મનું કરજો દીકરા. એ કર્મનું ભાથું તમને જાતે તમારી આત્માન, તમારી અંદર બેઠેલી આત્માન કોમ લાગશે દીકરા, તમારા જીવને કોમ લાગશે દીકરા. આ જે શરીર છે દીકરા, તમે કદાચ સવારે ઉઠતા હોય અને દીવા અગરબત્તી કરતા હોય ને દીકરા, ભલે તમે તમારી માને નહીં જોઈ શકતા, પણ તમારી માં તમને 100% જોતી હોય દીકરા. એ ભાઈ, ભલે તમારી માન તમે જોઈ શકતા નથી, પણ તમારી માં તમને 100% જોતી હોય, ભલે વાદળો વિશ્વા હોય કે ના હોય, પણ હવારે કદાચ બે હાથ જોડીને આંખો બંધ કરો ને એટલે તમારી માના આશીર્વાદ 100% મળે મળે ને મળે. આવું મારું મેલડી.
હા મારે.
દેવી શક્તિ કળિયુગના આધારે, કળિયુગના લીધે કળિયુગ વાયરા વૈરા છે એટલે દેખાઈ શકતી નથી, પણ જેને જેને અનુભવ કર્યા એને સપનામાં દર્શન કર્યા દીકરા.
આમાં.
અરે આ કળિયુગમાં પણ કેટલાય ભાવિકે, કેટલાય એવા સંત પુરુષો છે કે રૂબરૂ ઘોડા મિલન થયા દીકરા.
માં.
તમે ઓખ બંધ કરો ને, તમે તમારી માં આગળ ઓખ બંધ કરો એટલે તમારી માં શું કહેવા માંગે છે દીકરા તમને? તમારી માં એ જ તમને કહેવા માંગે છે કે ઘોડા તે ઓખ બંધ કરી તો તારી અંદર નજર કર, તારી અંદર નજર કર, તારી અંદર હું બેઠીશ. તમે કોઈ બી મંદિરમાં જાઓ, કોઈ બી સાનિધ્યમાં જાઓ ભાઈ, અથવા કોઈ બી દેવના દરબારમાં જાઓ, તો તમે તમારી આંખો આપોઆપ બંધ થાય છે કે નથી થતી?
મારે.
બે હાથ જોડીને ત્રીજું મસ્તક નમો, આંખો બંધ થાય કે ન થાય?
આમાં.
આંખો બંધ થાય એટલે હોમાં જે દેવ છે તમને અહેસાસ કરાવે છે કે જેવી રીતે તે આંખો બંધ કરી છે એટલે તું તારા અંદર ગોત, હું તારા અંદર બેઠીશ ગોડા.
થાય મારે. ખરું મારે.
પણ તમને આવું પેશન, આવી ઓળખાણ પડતી નથી દીકરા. અને આવી ઓળખાણ જેને પડી જાય એનો બેડો પાર છે. આવું મારું મેલડીનું કેવું છે દીકરા.
માં.
આ પ્રવચન કરવાનું એક જ તથ્ય છે દીકરા કે તમને સમજણ પડે.
મળે.
આ કળિયુગમાં સમજાવવાનું કોઈ નથી. તમને હું બતાવું કે ફલાણી તમારી શિકોતર માતા, પણ શિકોતર માતાના નિયમ કયા હોય, એનું નિવેશ કયું હોય, એને કયા ટાઈમે ખવડાવવું જોઈએ, એને કયો દીવો હોય, એને કયા તેલનો દીવો હોય કે ઘીનો દીવો હોય, કે લાપસી હોય કે અને ચોખાનો નિવેશ હોય, એનું સ્થાન ક્યાં હોય, એ તમને અરે ખબર હોવી ખૂબ જરૂરી છે દીકરા. પણ આજના વ્યક્તિને સીધા માતાઓને દેવ જોવસ કે માં અમારી માતાઓ અમને બતાવી દે. મારે સોપડા ખોલતા વાર લાગતી નથી ગોડા, હું તો અરે નજર નાખું તો હજારો દૂધ નજર મારી પડે દીકરા.
ખરું માં.
મારે તમને બતાવતા વાર લાગતી નથી, પણ તમને ઓળખતા વાર લાગે છે દીકરા.
આમાં.
અને તમને ઓળખતા વાર લાગે એટલે તમે દુખી થાવ છો. પણ તમે જાતે અનુભવ કરી ઓળખી લો તો માએ બતાવ્યું એટલે 100% હાસું હોય. એ ભાઈ, હું કોઈને ડાયરેક્ટ દીવા કરવા બતાવતી એનું મુખ્ય કારણ છે કે ડાયરેક્ટ હું માતા કહું કે તારી સિદ્ધિ માતા, અને સિદ્ધિ બતાવો એટલે સિદ્ધિ પર ડાયરેક્ટ વિશ્વા ના બે દીકરા.
આમાં. નથી. આમાં.
અને સિદ્ધિ પર વિશ્વા ના બે અને વિશ્વા ના બે તો ડાયરેક્ટ દીવો કરો. તમારી શ્રદ્ધા અને તમારો સાચો વિશ્વાસ ના હોય તો દેવ કદી બેહે નહીં દીકરા.
આમાં.
તો પહેલા તેના માટે મેં હું દરેકને અગરબત્તી કરાવડાવું છું કે તારી સધી હાસી હોય અને તું મારા સુધી પહોંચ્યો હોય અને તારી માએ મારા સુધી મોકલ્યો હોય, કોઈ બી દેવના સાનિધ્યમાં તમે એમને એમ જઈ શકતા નથી.
આમાં. મળે. ખરું માં.
જરા તમારી માનો હુકમ થાય ને અને તમારું ને મારું કંઈક મારા ભગવાનના હારે લખાણ હોય તારે મારા શરણ સુધી પહોંચ્યો દીકરા.
તો જ તો જ. ખરું માં.
તમારી માં અગરબત્તી કરવાથી કોમ કરે તમારા વિશ્વા બે એ ભાઈ, અને વિશ્વા બે એટલે દોડીને તમે મારી ભાવના છો કે માએ આપણને સીધી બતાવીને બે અગરબત્તી કરવાથી 4 વર્ષનું કામ 4 દિવસમાં પૂરું થયું, તો આ બે અગરબત્તીમાં એવું કયું રહસ્ય છે એવું જોડવા માટે તમે દોડીને આવવાના છો.
માં. ખરું. હા માં. માં. હા માં.
પણ એ જોણ્યા વગર કદાચ તમે અપનાવો ને તો હાવ હોનાવરનો હુરજ ઉગે. આવું મારું મુકેશ પરમાર કેવું છે દીકરા.
ખરું મારી.
એ દરેકને મારા ખૂબ આશીર્વાદ દીકરા.
માં.
જગા ઓછી પડે છે, જગા ટૂંકી પડે છે, ટૂંક આ રચાઈને બેઠી છું ગોડા.
માં. ના મારી. હા મારી.
એ રચાયેલું એ એક થી હવા સુધી લાયેલી, તમે પાછા પડ્યા, હું માતા પડી નથી.
હા માં. હા માં. મારી. ખરું.
હવે 1 થી 1000 સુધી લઈ જઈશું માતા.
બાપુ. મારે.
તમારે જોતું હશે તમે યાદ કરશો, મારો દીકરો વિચાર કરશે ને હાજરી કરી આલીશું માતા.
હા માં.
એ દેવની કૃપા એ જ કહેવાય. હું માતા વારંવાર કહું છું કે તમે વિચાર કરો અને તમને મોગ્યા વગર વસ્તુ મળી જાય એ દેવની કૃપા દીકરા.
ખરું. ખરું માં.
એ તમને ગાડી બેઠા બેઠા અરે રસ્તામાં જતા હોય ગાડી બેઠા બેઠા વિચાર થાય કે ડોડો ખાવો છે માં, મકાઈ, અરે મકાઈનો ડોડો ખાવો છે.
માં.
અરે રસ્તામાં લારી ના આવતી હોય ત્યાંથી આવી જાય અને ત્યાં ગાડી બ્રેક વાગી જાય.
હા માં.
અરે તમને મોગી મળી જાય, તમે યાદ કરો ને વસ્તુ હાજર થઈ જાય, એ તમારી માની કૃપા છે દીકરા.
ખરું માં.
અને અમુક દુઃખ, દરેક દુઃખ દેવના પણ હોતા નથી, અમુક દુઃખ તમારા કર્મના અધીન પડતા હોય તો કર્મ પણ સુધારવાની પ્રયત્ન ખૂબ કરવા દીકરા. હાસા બોલું અને હાસા મનથી હાસા હૃદયથી ભક્તિ તો હાસી કરવાની જ છે, પણ હાચા બોલું બનવું દીકરા.
ખરું માં.
કોકના 5-25 રૂપિયા લીધા હોય તો પાછા આપવાની આશા રાખીએ દીકરા, કોઈના લેણેદાર બનીએ નહીં.
ખરું માં.
અને તમારા ઉપર તમારી માતાનું કેટલું લેણું હોય તમને ખબર હોતી નથી. તમે તમારી માતાના જિંદગીથી તમારી પેઢીઓ લેણેદાર બની દીકરા.
માં.
કેમ કે તમે આ જીવી રહ્યા છો ને એ તમારી માતાના કારણે દીકરા. હો ટૂંક સમયની અંદર માતા ગાદી તો મારી અહીંયા જ રહેશે, હું માતા અહીંયા રહીશ, મારો દીકરો હશે ત્યાં માતા હશું દીકરા.
માં. માં.
પણ જે સગવડ બાકી છે સગવડ 100% હું પૂરી કરી આલીશ.
મારી.
આવું મારું મેલડીનું કહેવું છે ને હું બોલીશ એ પૂરું મેં કર્યું છે ગોડા.
ખરું માં.
આન કદાચ કંકુવરના પગલા કરી આજ જગતમાં દેખાડો ના આલું ગોડો,
મારી. બાપુ.
આન તમારી હોમું દેખાય એવું નજરોનું ના બનાવું જગતમાં માર મેર મીરી.
માં.
અરે રે ગોડા અવતાર લેવો અને આ ધરતી પર આવું બેકાર દીકરા.
બાપુ.
ઘડીક હાસા દઈથી આશા ભાવથી યાદ તો કરજો દીકરા.
બાપા.
અને આશા અંદરથી આશા ભાવથી તમારી માં તમારે ઓળતો ઓભરે કે ના ઓભરે, પણ હું તો સત્યવાન માતા છું ગોડો.
ખરું.
અને મારી આ હાસી ઓળખાણ પડી હશે અને હાસી ઓળખાણ પડી હશે, હાસો ભાવ હશે તો કદાચ અરજી કરી હશે દીકરા, તો ઘોડા બુટીઓ, અરે બુટીઓ બોકડો સાઈડે મેલી અને ઘોડે પલોણ નાખી અને પલવારમાં દોડી આવીશ ઘોડાઓ.
બાપા. ખરું માં.
તમારા કષ્ટ લઈ લઈશ, તમારા દુઃખ લઈ લઈશ ઘોડો.
અરે રે, હું પાતાળમાં રહેવા વાળી, હું આકાશમાં રહેવા વાળી, હું ધરતી પર રહેવા વાળી, ત્રણેય લોકમાં મારો આ હોય છે દીકરા.
માં.
હું માતા મોટી હોતી નથી. ભક્તિ જેની જેવી શક્તિવાન હોય, જેની ભક્તિ શક્તિશાળી હોય, જે ભક્તિ નીતિ નિયમો મુજબ કરતા હોય ને એની પહાઉ સત્યવાન માતા છું દીકરા.
ખરું માં.
માં હું માતા મારા દીકરા બહાર ના હોય ને મારો દીકરો બોલે તોય મારે પૂરું કરવું પડે.
ખરું માડી.
એ શંકો હું માતા બેઠી છું ગોડા, અને મારા દીકરાને જોઈને આવતા નથી કોઈ, મને જોઈને મને માતાને જોઈને આવું.
માં. ખરું. ના માડી. હા માં.
મારા દીકરાને કોઈ ઓળખાણની જરૂર નથી તમારા દીકરા, તમે મને માતાને ઓળખો દીકરા. આવું મારું માતાનું કહેવું છે. રચાયેલું મારું પૂરું કરવાનું મારસ, અંત કઈ છે ને આરંભ કઈ છે મને ખબર છે દીકરા.
હા માં. ખરું. ખરું માડી.
એ અને કઈ જીન મારે અટકાવવાનું છે મને માતાને ખબર છે, કઈ જીન પૂરું કરવાનું છે મને માતાને ખબર છે.
ખરું. હા માં. માડી.
એ આ કઈ કેટલી પુનઃ ભેગી થઈ રહી છે, પુનઃ મારા કઈ વાપરવી મને માતાને ખબર છે.
હા માં.
એ અને પુનઃ રૂપી મારે તમને હું આલું એ મારું ભગવાન જોણું, માતા જોણું છું દીકરા.
માં. ખરું માં.
એ પણ કદાચ આજ હું માતા એકલી ખાઉં છું હવા.
માડી.
એ આ ઉનાળો આગળ આવે છે, આવી દરેકના હવા ગવરાવીશું માતા.
હમ. હા માં. ભલે માડી, થઈ જાય માડી.
મારા ભાવિકો દુઃખ, મારા ભાવિકો મારા સાનિધ્યમાં આવે અને એમને જરતી ભાર કષ્ટ પડે ને તો મને માતાને સહન ના થાય દીકરા. કેમ કે એક માં છું દીકરા હો, ભલે જન્મ આપનારી નથી પણ જગત માતા તરીકે હું માતા ઓળખાતી હોય તો જગતના દરેક વ્યક્તિ મારા બાળ હોય છે દીકરા.
ખરું માં. ખરું, થઈ જાય મારી ઠંડ. માં. હા માં.
આવું મારું માતાનું કેવું છે.
હા માં.
તમે બધા કોઈ ઘોડા નથી કે એમને માઈન બેઠા દીકરા.
માડી.
તમારી પાસે કંઈક છે, તમે મારી અંદર કોઈક જોઈ રહ્યા છો, તમને મારી અંદર કંઈક દેખાય છે એટલા તમે આવીને બેઠા, એમને આયા નથી ઘોડા.
ખરું માં.
તો કોઈને બોલાવવામાં આયા નથી કે કોઈને આમંત્રણ આપવામાં આયા નથી.
ખરું.
કોઈ દુઃખ હારું આવે છે તો કોઈ દેવ હારું આવે છે, કોઈ મોનતા હાલવા આવે છે તો કોઈ દર્શન કરવા આવે છે.
ખરું માડી.
દરેકને આલીશ, દરેકને એક મોકો, દરેકને આલીશ દીકરા. મારા સાનિધ્યમાં કોઈને ખાલી જવા દીધા નથી. એ ભાઈ દરેકના કોમ કરાશન કરતી રહીશ, દરેકની અરજી સ્વીકારતી રહીશ.
ના માં. માડી.
તમારી અરજી વ્યાજબી હશે, તમારો બોલ હાસુ હશે તો પૂરો કરી આલીશું, માતા કરી આલીશ ગોડા.
માં.
ડૂબતી ગમે તે નાવ હશે ગોડા, અને શરણ સુધી આયા છો અને હાલાક ડોલાક નાવ થતી હોય અને મતરીએ તારવા નાવ તો જગતમાં હું નાના રોહાની મેલડી મટી ગયો ગોડો.
માડી.
ભલે રામ, ભલે દર્શનાર્થી કોઈ માનતા વાળું બાકી હશે, જો કે માનતા વાળા દર્શન વાળા બધા પણ એ તમે મારી પાસે આવો છો કે પછા મોબાઈલમાં વાતો કરવા આવો છો કે મોબાઈલમાં જોવા આવો છો?
એ રામ રામ. માં. માડી. હા માં. માં. એ ખબર નહીં મારી, એ માણસ એ.
એ તમે હાસા હૃદયથી હાસા ભાવથી આવતા હોય, જે કોમ માટે એ કામ કરો. તમે નોકરી કરતા હોય, તમારી નોકરી પર લગાવો તો જ કામ પૂરું થાય. તમે પૈસાનું કામ કરતા હોય, તમે પૈસાનો વ્યવહાર પૂરો કરો.
આમાં
તમે કોઈ બી જગ્યા પર જ્યાં જતા હોય ત્યાં મન લગાવો તો તમને એમની કૃપા મળે.
ખરું મારી.
પછી તમે નોકરી જતા હોય, બસ અડધું કામ તય કરો, અડધું તય કરો, પછી એક બાનું 5-10 રૂપિયા જોવા મળે ખરા?
ના મળે મારી.
કદી ના મળે ગોડા. હે ભલે રામ. હે
તોડ ફરી તોડ નહીં.
અરે ચામુંડ ના રામ દીકરા,
એ રામ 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 માડી
ચામુંડ ના રામ.
માં.
દરેક ના કુળના દીવાન મારી ચામુંડ.
એ રામ
બે નજરૂરી નહીં, ચાર નજરાણું વાળી માતા સુગોડા.
ખરું માં.
એક મસ્તક વાળી નહીં, બબે મસ્તક વાળી માતા.
માં
ગઢ કોટડે મારો બહેણો, ગઢ ચોટીલે મારો બહેણો, સુંદા ઘટમાં મારો બહેણો દીકરા.
ખરું મારી.
ચામુંડ એક એક ને એક દીકરા, મારા સ્વરૂપ ભલે અલગ દીકરા.
માં
કુળની માતા સુગોડો, અંશના વેલા વધારનાર, પેઢીએ પેઢીએ પેઢી જેવા દીકરા પકાવનાર દેવ સુગોડો.
ખરું માં. હા માં. ખરું માં.
હવે તમારી કુટુંબની માતા હોય એવી મારી ચામુંડના ખૂબ રામ દીકરા.
એ રામ રામ
એ રામ રામ.
હાથે હાથ કોડે ખોડિયો ત્રિશુલ લકડવારી માતા સુગોડો.
માં.
એ મારી ચામુંડ રાખો રામ દીકરા.
રામ રામ માં.
રામ રામ. બે શબ્દ કહેવા હતા પણ આજે કહીશ નહીં.
માં
બે શબ્દ બોલવા હતા પણ આજે બોલીશ નહીં.
મારી
મારો સમય હશે તો હું બોલીશ દીકરા.
ભલે માં.
મારી મેલડી ના રામ દીકરા. રામ ભલે આશીર્વાદ.
રામ રામ.
ફરી પેલી ચોકલેટો બોય બાર જાય ઉપર પડી.
મારે મેટ્રો ચાલુ કરે. માનતા વાળા કેટલા છે? માનતા વાળા, માનતા કેટલા બાકી? પૂરી આંગળી કરો.
આગળ ઊંચી કરો ભાઈ.
માનતા વાળા આવે એટલા ખબર પડે. એક, બે, ત્રણ, ત્રણ જ છે મારી. બધા નહીં. આવી જાઓ, માનતા પૂરી કરો, ચાલુ કરાવી દો. તેને જ જણા છે.
માતા વ્યવસ્થિત સ્વીકારવી દીકરા.
હા મારી.
તમને ખબર પડે, વ્યવહારની ખબર પડે.
હા માં.
શું ના એમ કહીશ વાત. રામ રામ.
લીધી પેલી મોરે મારી.
ઘણી ભેગી કરીએ તમે.
એક મુહૂર્ત કરી દે મારા નામ.
થઈ જતું રહી જઈશ, વારંવાર રહી જઈશ, દીવા દીપો લઈ જઈશ.
હા.
આશીર્વાદ.
તારી મારી.